નમસ્કાર મિત્રો, હું bhajan લઈ અને આપની સમક્ષ રજૂ થયો છું. જે ભજનના શબ્દો છે, શાને કરો છો ભાગીદારી, ભૂંડામાં તમે શાને કરો છો ભાગીદારી. bhajan આપની સમક્ષ રજૂ કરું છું. શાને કરો છો ભાગીદારી, ભૂંડામાં તમે શાને કરો છો ભાગીદારી? શાને કરો છો ભાગીદારી, ભૂંડામાં તમે શાને કરો છો ભાગીદારી? નથી આવું કરવામાં સમજદારી, ભૂંડામાં તમે શાને કરો છો ભાગીદારી? નથી આવું કરવામાં સમજદારી, ભૂંડામાં તમે શાને કરો છો ભાગીદારી? ભલું કરો તમે હોય દુશ્મન ભલે, ભલું કરો તમે હોય દુશ્મન ભલે, ભલાઈ ભવતારનારી, ભૂંડામાં તમે શાને કરો છો ભાગીદારી? ભલાઈ ભવતારનારી, ભૂંડામાં તમે શાને કરો છો ભાગીદારી? કારણ વિના કોઈને કનડો તો, કારણ વિના કોઈને કનડો તો, નક્કી જિંદગી બરબાદ થનારી, ભૂંડામાં તમે શાને કરો છો ભાગીદારી? નક્કી જિંદગી બરબાદ થનારી, ભૂંડામાં તમે શાને કરો છો ભાગીદારી? અણહકનું કદી લેશો ન કોઈનું, અણહકનું કદી લેશો ન કોઈનું, બની જશો દુરાચારી, ભૂંડામાં તમે શાને કરો છો ભાગીદારી? ન જોયેલું ને ન સાંભળેલું, ન જોયેલું ને ન સાંભળેલું કેવું, નિંદાની ટેવ ન ઠારી, ભૂંડામાં તમે શાને કરો છો ભાગીદારી? નિંદાની ટેવ ન ઠારી, ભૂંડામાં તમે શાને કરો છો ભાગીદારી?
વિપદ વેળાએ તમે પડખે ઊભા રહેજો, વિપદ વેળાએ તમે પડખે ઊભા રહેજો, આશીષ સદા દેનારી ભૂંડામાં તમે શાને કરો છો ભાગીદારી. આશીષ સદા દેનારી ભૂંડામાં તમે શાને કરો છો ભાગીદારી. ગિરધરને તો કહેવું છે એટલું, ગિરધરને તો કહેવું છે એટલું, બધું કરજો જોય વિચારી, ભૂંડામાં તમે શાને કરો છો ભાગીદારી. બધું કરજો જોય વિચારી, ભૂંડામાં તમે શાને કરો છો ભાગીદારી. નથી આવું કરવામાં સમજદારી, ભૂંડામાં તમે શાને કરો છો ભાગીદારી. ભૂંડામાં તમે શાને કરો છો ભાગીદારી. કોઈ માણસો કોઈને પરેશાન કરતા હોય, હેરાન કરતા હોય, પીડા પહોંચાડતા હોય, દુઃખ દેતા હોય અને એવાના પડખે આપણે ઊભા રહીએ તો આપણે એના જેટલા જ પાપના ભાગીદાર થઈએ છીએ. એટલે કોઈ પણ વ્યક્તિ ખરાબ કૃત્ય કરતો હોય અને કોઈના પ્રસંગો બગાડતા હોય એ તો અમે નક્કી કર્યું છે. એવું નક્કી ન કરો કે જેની આંતરડી કકડે અને દુઃખી દુઃખી થઈ જાઓ. માટે સારા કામની અંદર દરેકના સહકાર આપો, સહયોગ આપો, એમની સાથે રહો તો પુણ્ય કમાશો. બાકી ખરાબ માણસો સાથે તો દુઃખી જ થવાનું આવશે. આ ભજનનો સાર છે મિત્રો. મારું ભજન આપને કેવું લાગ્યું એ ચોક્કસપણે જણાવજો. મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. આપ સૌના સહકાર બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, નમસ્કાર.